બસ કંડક્ટરના દીકરાએ વીસ હજાર કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. સુરત એટલે હીરા અને કાપડનું શહેર, પરંતુ આ ઓળખને બદલીને એક બસ કંડક્ટરના દીકરાએ સુરતમાં સૌથી ધનિક વ્યક્તિનું બિરુદ હાંસલ કર્યું છે. સુરતની ધરતી હંમેશા સાહસિકોની રહી છે. અહીં ગોવિંદ કાકા અને સવજી કાકા જેવા હીરાના વેપારીઓની સફળતાની વાતો ગલીએ ગલીએ ગુંજે છે, પરંતુ અત્યારે સુરતના ઉદ્યોગ જગતમાં જે નામ સૌથી મોખરે અને ગર્વભેર લેવાઈ રહ્યું છે તે ડાયમંડ કે ટેક્સટાઇલમાંથી નથી આવતું, પરંતુ સૂર્યની ઉર્જામાંથી આવે છે. આ કહાણી છે કેપી ગ્રુપના સ્થાપક અને ચેરમેન ડોક્ટર ફારૂકજી પટેલની, એક એવા વ્યક્તિની જેણે ગરીબોને પોતાની મજબૂરી નહીં પરંતુ મજબૂતી બનાવી છે. સુરતમાં દસ બાય બારની ઓરડીમાં બાળપણ વિતાવેલા હવે સવજી ધોળકિયા ગોવિંદ કાકાની પણ સાઈડ કાપી ચૂક્યા છે. બસ કંડક્ટરના દીકરા એવા ફારૂકજી પટેલે પોતાનું બાળપણ સુરતમાં દસ બાય બારની ઓરડીમાં વિતાવ્યું અને હવે તેઓ વીસ હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કરી ચૂક્યા છે. સાથે જ હુરુન ઇન્ડિયા બે હજાર પચીસના રિપોર્ટમાં સુરતના ટોપ ટેન ધનિકમાં પ્રથમ સ્થાન હાંસિલ કરી એથર ઇન્ડસ્ટ્રીઝના અશ્વિનભાઈ દેસાઈએ સવજી ધોળકિયા અને ગોવિંદ કાકાની સાઈડ કાપી નાખી છે.